ભુવાય આવતા હશે.
બધા આવતા હશે. મારા બેટું હવે પેલા એટલે રહ્યા, ફોન કરી દે, ભુવાજી આવતા હશે. ચારનું કીધું મારા ઉછીનું અમને. આવો લે ચારના પણ ફોન કરું હું, તમે લાગતો છે અમને ફોન ચે આવી આવતા હશે.
આયા મમ્મી. ભુવાજી આયા?
તમે તમે હઠ આવી જાય ને બધું લેતા આવો.
આયા હા, બે હા અમે તો.
લ્યો આ બધું તૈયાર રાખો તમે હો. નંબર હવે એમનો. હા આયા લ્યો ભુવાજી આવો
ઓવે.
આવો આવો આમાં આવો
આવો
આવો આવો
ભુવાજી આવો આવો.
ઓવે.
ભુવાજી આવો. આવરા આમાં આરા આવરા
ઓવે.
ભુવાજી તમે આવતા.
બે પેલો બતાવો.
ફોન લાવ
ફોન લાવો. આપણો કેવું મગા કાઢજો.
લ્યો ભુવાજી, પેલો ફોન પીવો લ્યો.
પાણી પાવો ભુવાજી પેલા.
શું કહો, બધું સારું છે ને?
ઓ હારું,
હમ
હું તો સારું જ છે, મારે સારું કરવાનું હોય.
તમારું સારું કરવા જ અમે આયા.
હા એ તો લાવ લાવ જો તાર બી ભાઈ શાંતિ છે ને હવે?
હવ, શાંતિ જ છે.
હવ શાંતિ હો.
હવે કહું, અમારે મને બીજે દાવાનું એટલે હવડું આર્યું કોમકાજ લઈ રહ્યો.
હા.
લાવજો અગરબત્તી ફેરજો. આ બધું કરી નાખો હવે. લ્યો, આ તોડજો.
ભુવાજી તમે મોટા પરિચય કરાવી દઉં.
હમ
જો આ રહ્યા અમારા હાવથી મોટા ભાઈ, આ રહ્યા વચ્ચે અને હું હાવથી નેનો.
હા. હમ એટલે તમે ત્રણ ભાઈ હો.
હું હતા અને અને દુઃખ મારામાં છે, મોજ મોજ બધું કમ્પ્લીટ જ છે.
એ તો એ તો દેખાય જ છે.
ઓલો અગરબત્તી લ્યો ભુવાજી, આ કરી નાખો.
લ્યો સોંપી દેજો.
ખૂંટા સોંપી નાખું બાર.
લ્યો, ગણેશને પાઠમાં લાવજો હેડજો પહેલા તો.
લ્યો આ બતાવો
છે છે બતાવો.
સે બતાવો.
છે ને,
અમે વારો આમાં.
વાળો તમે બાજુ. જો ગગુબા, અરે વધાવો હોય તો હું જોઉં કે તમારે દુઃખ શું હોય.
હા હા જો અને જુઓ કે હંગાત તો આયા હો તમે.
એ તો એમને
તો હું હું તો ડ્રાઈવર બનીને આવ્યો, થોડો કોઈ અમને હંગાથ આવ્યો કોઈ તો ભાડું આલ્યું.
નહીં.
એટલે અમને ધોતીએ હારા છે નહીં.
એ તો પાઠ તો ગમે એવો હોય, બોલાય નહીં બહુ. લ્યો આર્યો હશે જ લ્યા.
જો હમુ જો
છે બતાવો.
છે ને
છે
બોલો હલો હવે.
એ તો હવે મારે રે ને માતા ધૂનવા લાવવી પડશે.
હા
બરોબર.
તે દર્શન કરાવો તમે, બીજું શું?
કેમ આમ દોણમ કોઈ ખબર નહીં પડતી શું?
ના ખબર તો પડે પણ એમને મોને નહીં ના રહ્યા.
અસલ મોને ચમ ના મોને?
મોન છે મોન છે,
એટલે મોન તો મોના પેલ ભણવા ખલાવો હતા
દર્શન કરાવો એકદમ.
જય માં
અંદર ભણવા કોણ આવે તા એવું એમ બરોબર.
પારુસી ને દેવ.
કન્ના દેવ આરે નહીં રાખતા, પાડોશીનું જ બધું વાપરે.
શાંતિ રાખો તમે,
તમે શાંતિ રાખો ને.
શાંતિ રાખો તમે, એ વાતનું ના બોલશો વચ્ચે.
શાંતિ જ છે, મોનતી નહીં.
ગમે
નહીં લઈને જતા રહો.
એટલે મારે
ફોન ભેગો કર્યા હતા ને આવડા મોટા.
એ વાત હવે તમારે ઘરે જઈને એ તો આ
હા આપણી વાત.
લ્યો હવે સારું કરો.
હજુ રેગડી સારું સારી પડશે કે આવી જાય?
ના ના વગર રેગડી આવે.
આઈ જાય તો બરોબર.
ચોક પાડજો હો ને.
ચોક પાડજો.
હે ભાઈ
હા જય
એમ માં.
મોલા પારુસી ને દેવ આવી લ્યા.
ભલે આઈ તું આઈ તો
ભાઈ ગગા, એટલે તારે દુઃખ ને દુઃખ ને દુઃખ શું કેવું લ્યા?
હા સાચી વાત.
લ્યો આ બતાવો.
જો ભાઈ
ના
હમો જો
વેન થઈ ગયું.
માં વેણ થઈ ગયું કોમાં. ભૂલી પડી કેમ ભૂલી પડી?
વેન થઈ ગયું. ઓલી નહીં પડી લે, એમને દુઃખ બહુ કાઠું હે લ્યા.
તો પોલ્યું કરો કે તને કાઠું શું કા કરો?
લ્યો આ બતાવો
જો હમો જો લ્યા, ના હલવાવશો તમે લ્યા.
બતાવો માં.
છે છે બતાવો.
છે ને.
વેણ વેણ
વેન થઈ ગયું મારી.
એટલે કલમ તો તૂટે લ્યા. લ્યો આ બતાવો જ છે.
હવે સત્તર વખત નાખે તાન તો એક વખત તો આવે તાન.
આ શું હોય? આ શું હોય? આ શું? બારો બારો તમે અટશો નહીં રે. આ શું હોય?
ઈ ચોર આઈ ગયો વચ્ચે. એ ખોજો
છે છે મારી બોલ.
છે ને પૈસા મેલો અંદર પાટમાં.
કેટલા
કેટલા
જે મેલવા મેલો લે,
શેના પર
મેલો ને મુકવરો ને આ દોણાના.
ઉભા રહો, હું મેલું પચાસ.
એના નિવેદ ના વળી થના.
ઉભા રહો, પચાસ પચાસ રૂપિયા હું મેલું.
ના ની
ઉભા લ્યો લ્યો, તમે મોટા તમે આલો
લ્યો આ મેળ્યા પૈસા લ્યો.
આ વેણ
જોજો.
હવે એમ તો છે બોલ મારી હેર આગળ બોલ હવે.
એ તમે ગુંજા મેં લીધા એટલે પણ હાલ તો નિવેદ ના હોય જુદી પટાયું નહીં.
એ તો આના નિવેદના માતાના.
અલ્યા અમે કેટલા હાલ વરગાર વાળીને આયા, એક તો નેટ બચ્યા, તમને ખબર ના તો ખતરનાક હતા.
અલ્યા રાજસ્થાનમાં જઈને આયા લ્યા કઉ છું.
ઓય
તમારા ભૂલ થઈ ગઈ.
એ શું કહું છું લે
આમાં અલ્યા
ભાઈ જા લ્યા.
કે ભૂવો તો મુએ શું લ્યા
એમાં
આમાં
કે માતા પૈસા ના લે કોઈ દાડો.
એ તો નિવેદના લે ભાઈ જા લ્યા.
લ્યા ભુવાજી હું આને ઝાટકો આવી જાય
લે શું કહું છું આ બતાવો
જોજો.
છે છે માં
આ મકા વારો લે.
આમાં કઈ વાત
બતાવો છે ને.
છે છે
લ્યો બેન પકડો.
બતાવો છે.
બતાવો છે.
માં મને હાલ તો હાથમાં હેડજી, મારે રિક્ષા હેડતી નહીં બરોબર.
લો બેન,
સેત ખરી માં, કેટલા કણનો હે?
બેન છે ને આઠ આઠ.
હા છે છે, કેટલા કણનો હે? હા આ માં પાડે ચડાયો જુઓ તમારે.
બોલો માં.
કે ભાઈ આ આ ભૂવો ખોટું બોલે ભાઈ,
લ્યા
કે માતા પૈસા ના લે.
ભુવાજી વાપરો શું કે
અરે યાર ખોટું ના બોલે, એટલે હું ચોવીસ કલાક ફરનારો હું એના હંગાત, આ ભુવાજી હંગાત, આ કદી ખોટું ના બોલે.
પાછા આ આ અમાર ઘરની મારા ખોટું બોલતી છે.
તો આ ભૂવો ખોટું બોલતો હોય છે?
આ ખોટું ધૂણે હે
હે ભાઈ, હું માતા આઈ લ્યા.
આમાં લ્યા
એમ.
બોલ મારી.
જી માતા આઈ.
હું પારુસી નું દેવા આઈ લ્યા. શું કહું છું, તમારે જો એવું ઘરની માતાનું હોય તો લ્યા તમે ઓના પાહને જોડાય તો મને શું કા લાયો હોય?
બોલો મને અહીંયા ઓછું આવડે હે.
હા લ્યો હેડજો, લ્યો હડો.
શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ.
આપણે
એ શાંતિ રાખો, બોલો હવે તમે.
અહીંયા ઓછું આવડે હે.
ઓછું નહીં, જો આ વેન પડે ને તો પછી વાત.
જો લે
છે
છે મારી બોલે.
ભાઈ તું બંધ થઈ જા ને કે તારા ઘરનું કશું નહીં રાખું લ્યા,
હા, પણ માતા હાથું તો કેવું પડે કે નહીં?
કશું નહીં, તું એમને ધૂણી લ્યા.
એમને એમ જાય ધૂનતો હશું.
આ વેણ
ના બતાવો થઈ ગયો બતાવો.
વેણાય વેણાય વેણાય, આ વેણ
આવશે મારી બોલે.
તો તમારા ભૈયાનું દુઃખ છે લે, તમારા જૂના ઝઘડાનું દુઃખ છે,
છે મારી બોલે આગળ.
શેનું આલ્યું
શેનું આલ્યું તો કે?
તમારે લે ભૈયાનું દુઃખ છે, એનું વેણ આલ્યું લે.
હા,
પણ શું દુઃખ છે એ તો
એ તો ખબર છે, હાલ તો
દુઃખ
કહો, હવે ખબર પડે.
કીધું.
તો કહેતી તા મારે.
તમારે લે ગામમાં જૂનું ઘર ખરી કે નહીં?
હા,
હવે જૂના કરતા હવન હોય
બધાય હોય.
બધાન હોય મારી
એટલે પણ તું બંધ થા ને.
શાંતિ રાખો, અમે કહેવા દો. બોલો.
કે આદર માપ બોલો હવે.
અને જૂના ઘરના થરમ લેબડી
હા, છે છે મારી
લેબડા હવે બધે કરન જોડે
કોણ ખબર હશે
છે છે.
હોય, હવે એવી તો બધાને ખબર.
છે કે નહીં?
હોવે હોવે
એ લેબડી નીચે માતા બેઠી લે, બેઠી કે નહીં?
હોવે હોવે
જો લ્યા, જો લ્યા.
છે મારી બોલે.
હવે હું શું કહું લે,
હા બોલ.
હા માં કે
આ બાધા લંબાવી પડશે,
પણ આ પટતું હટાવો કે
નહીં પટે લે, તમારા ભાઈ નહીં પટવા દે.
બતાવો મારી.
ચમ
એનું દુઃખ ઢૂંઢશે ને તમને કોઈ દારો હમું નહીં આબા દે. હાલ દુઃખ તમારે એકલાને ખરી કે નહીં?
એટલે એમ નહીં, ચોખ્ખું ચોખ્ખું કહી દો કેટલા દાડાની આલી એમ.
હા, દિવાળી પછી બેસતા વરાના દારા બેસ્યું લે. શું કહું,
દિવાળી સામે થાવી છું ને.
દિવાળી તો હવે આ વેણ,
જો લે ના એમ એ દિવાળી અમે આવી જવું આપણે,
છે મારી બોલે.
આ દિવાળી હમી જ જાહે.
બીજું શું?
અને તમારા ઉપર એક કાવેતરું કર્યું, હું તાન કહીશ કે કોને કર્યું લે.
બસ તાર સાચી વાત. એવું એમ
હા
જય માં હેડ હેડ માતાનો હવે રજામાં જ
એ
લ્યો દાદા બતાવો.
જો
છે.
છે છે મારી બોલ.
છે છે જોવાનો તારે.
છે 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 મારી બોલે.
એટલે હવે મારો સેવક કર્યો ને તમને દર્શન આલશે.
હું હું એમને એમ ના આલું, મારે તો વધાવો હોય આલાની માતા એટલે કે હું ના આલું ને.
પણ આ પણ લે કે વધાવો
નાખો વધાવો
વધાવો લઈ લે.
તો લે.
નાખો તમ તાર.
એમ
જો લે ઓછા નાખ્યા તો શું હતું?
આ માતા કદી ઓછા હાલતી જ નહીં.
છે મારી બોલ ચાલ દેજી દર્શન હજી.
છે
તમે ઊભા થાડો સેવા તમારે કોણે કેવું હોય લાવ.
પાણી લાવો, પાણી પાવો ભુવાજી.
હા લાવ. હાલ તમે ભણતા નહીં હોય એટલે કોણે લાવ.
અને હાથું ધૂંધે થોડુંક પાછું.
એ હાચું તું લે લે,
તમે શાંતિ રાખો. ક્યારના આયા તો બોલ બોલ કરી નાખો, કહેતો નહીં એટલે મોટા એટલે ખોટા હો તમે.
માતાને કહેવું તો પડે કે નહીં?
પણ આ મહેમાન દેખાતા નહીં તારના બોલ બોલ કરી રહ્યા છે.
શાંતિ રાખો.
અલે દુઃખ અહીંયા સારું હે એટલે મારા બેટા
એમને સુખ હે એટલે
હોય
એમને ચો શું કે એમને એમને નતું ગમતું હાહરિયાનું.
એની વાત તમે કહું રહ્યો હું.
એટલે હું ધૂણું આવે
શું કે કોઈ ના
તમે આવતા નહીં લ્યા.
આવશે આવશે.
આટલી વાર ના હોય કોઈ આવે.
આટલી વાર ના હોય મારી.
એ તો વાર ના માતાને તો એક ઝાટકે આવી જાય.
હા
એ મામા
જય મા.
બોલ મારી કોણ આવી કે કે હેડ હવે
હું ગુરીમાન ગુગલો આવ્યો લ્યા.
તો ગોળીમાં ગુગલો આવ્યો ના બેનર પાર મેં
લે
શાંતિ રાખો તમે, શાંતિ રાખો.
સે સે બોલે
શેક નહીં લ્યા.
સે સે
છે છે
લ્યો તમે આ પકડો. આ વધાવો છે
શું આલ્યો?
શું હાલ્યું?
કે નહીં? વધાવો હે કે નહીં?
જો તમે જુઓ, મારે ઓછું દેખાય.
નહીં
નહીં
તેમ મારી તોરી કે
ચોર છે લે, આવશે આવશે.
લે માં લ્યો પકડો.
લ્યો જોજો.
શું આલ્યું કે મારી?
વધાવો છે કે નહીં લ્યા?
બતાવો તો છે મારે કેટલા ઘરનો કે
નહીં હોય લ્યા, નહીં હોય, નહીં હોય.
ચમ નહીં હોય મારી?
ચમ નહીં હોય?
નહીં મારી જાન, ભૂલ થઈ ગઈ મારી, ફેર આલે.
આ લે આ પીન બેઠો હોય કદી નહીં આવે લ્યા, કદી નહીં આવે લ્યા.
તમે ઓય આવતા એમ કરો.
મને ખબર લે આની પીને જ આવે.
આ ડસીન બેઠો હોય હોય કે લ્યા.
પણ તમે શું કરતા? તમે નતા એને હંગાત આયા. હું ચારનો હું ચારનો આવું રહ્યો પછી મોન થાય રહ્યું મારું બેટું.
તે હું કોઈ ના આખો દાડો એના જોડે હોય. તમને ના ખબર હોય કે પીન ફરતું હોય તે બિહાર હોય.
આના એકવી દાડાની લંબાવત જ નહીં આ રહ્યા. પણ આ લ્યા જય લાજ રાખી.
હટ! શું કહું છું લે, તારનો તો હું બોલતો નહીં, જોડે દારૂ મને ખપતો નહીં ને પીને આવ્યો લે તારો ભાઈ.
એટલે પણ તમારે કેવું પડે ને મને.
તું બંધ થા લ્યા હાલ.
તું એ બંધા ને
તમે હવે
લ્યો આ તમે પકડ, તમે લ્યા રવા દો ના હાલ પકડો.
શું હાલ્યું?
વધાવો છે કે નહીં લ્યા?
વેણ હે.
વેણ છે નાખી દો પાછું.
ના શું
આ એક પકડજો એક. લ્યો જો હવે છે કે નહીં?
છે?
છે ને? તો લ્યા વાત વાપરજો મારી.
હા બોલો.
આ પીને આવે કે નહીં આવતો?
હોય
આ એની ડોશીએ કાવતરું તો આમાં બેડ ઉપર કરાયેલું લે. આ એના કારણે તમારે દુઃખ છે લે. છે છે છે.
હાચું હાચું માં.
એટલે બાપુ આ શું હે?
તો પીવા તો જોવે હવે રીમે શું
આ શું કે પણ તો તન ધૂણવા શું આવે તમારે?
ત્યાં નીચે પાવા
ધૂનવા તો માતા, બીજું શું આવે?
આમ હસ્યો આવે ધૂણવા તમને ખબર પડે?
નશો ચોય નહીં આવતો.
નશો ના આવતો એટલે ઠેલી ધૂણવા આવતી હોય
અમુક કહી રહ્યો કે તમે પીન ના આવતા હોય પણ તોય પણ આમ
અને હું તમને શું કહું, તમારે તને ભાઈ વાની ડૂસી બી છે કે નહીં?
તે તો ખરી સૌથી મોટા હે, પણ હવે
છે.
હા લ્યો, આ વેન છે કે નહીં?
સૌથી મોટા લે શું કેવું મારે?
છે.
છે ને? તો હું આ રજા માગું આ પાટ ઉપરથી, માર વધારે ના બોલાવે.
ઈ તો હવે એક દાડે લંબાવી દાડે વાત હોય, બીજું શું? હવે તમે આવી જાઓ હવે તાર આબુ હોય તો તમારે.
ના, હવે ચાલશે અમારે.
ના ના ના, હસ્યો ધોણાવ આવી જાવ, આવી
ના,
નહીં ધૂણાનું
જાઓ.
હવે નહીં આવે.
લે, આ દારૂ શું ધૂણો?
ના બેહો બેહો.
ના હસ્યો ધોણાવ પણ
ના ના, હવે ચાલશે.
નહીં ધૂણાનું લે, પણ આ દારૂ શું
લોટો કરી.
ના,
ધૂણાબુ હે?
આ
એ તો ફેર
ફોન લઈને પડી લે ચાલો.
આપણે ત્યાં ભુવાજી હવે નેકળશે, આપણે મોડું થાય તે બીજે જવાનું હોય ને આપણે.
એ તો ફેર મો પેલી પર બેસી આપણે કોઈ દાડો દૂર થાય ને પછી.
શું દારૂ ધૂણવા બેસ્યું?
ના ના, માતા આવે એમ તો.
તું શાંતિ રાખ ને, તું
પછી માતા નહીં આવતી તમને.
એટલે નહીં ધૂણાબુ તમે તાર
શાંતિ રાખ.
લ્યો તમે પાણી પાઈ દો, અમે પાણી પીને હવે નીકળતા ને આપણે મોડું થાય હવે.
હડો હવે તમે
અને ભાડા ના દેજો.
ભાડાના તો અમારું
ભાડાનું હાલ કોઈ હોય નહીં, બધું પટે તાણ હોય, હાલ કોઈ ના હોય.
હાલ ના હોય, તમે એક દાડો છે પતે ને ભેગા હાલજો.
અને માતા પૈસા ના લે,
એટલે માતા નહીં પણ અમારે તે મફત આવે ડ્રાઈવર.
એ તો બસ હાલ.
તમે શેવ
પચાન વળી માર રિક્ષામાં નખાનું ના હોય
એ તો હાલ તો તમારે નખાઈને આવવું પડે.
અમારે કોઈ વાંધો નહીં.
લ્યો, જો હિસાબ કરો, આ મોટો ભાઈ ખારશે આમાં લ્યો હિસાબ તમે આલ દો ને.
તો નખાય ના આવે.
આ દારૂ શું હિસાબ આલ્યો
તમે મોટો હોય આવતી એટલે.
કેટલા લેવાના કહો?
એકવીસ વાલ દો ને ભાઈ.
ઓહો.
એકવીસો. મારે ઘરના કાઢવા પડશે ને તો.
કાઢવા જ પડે ને.
વાત પડે. થેલી ના હે ને વાદના થેલી ના હે ને.
લ્યો તારા બે હોય લઈ લો.
લે આ ગેસ ના ખાવી. આ તો નિવેદ છે મારી માતાની.
લાવો પેલો
એ આવજો, હારો આવજો, લો
હા લ્યોડો, અમે નીકળતા
સારું,
આવજો, હવાજી આવજો. આવજો આવો
બેસતા ભેગા થતા.
તો આપણે લઈ લો તને આજુ.
આવો. તમે તાર જો હવે
અરે હો.
હા.
એ તમે ભાઈ ચાર્જ કરજો. હાલો લ્યો, તાર ફોન લેતા જો.
ફોન.